વાત સૌપ્રથમ કરીશું, રાજ્યવાસીઓ ગરમીમાં શેકાવવા માટે તૈયાર રહેજો, કારણ કે રાજ્યમાં આકરી ગરમી વચ્ચે ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, સુરેન્દ્રનગર અને પોરબંદર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગે અગિયાર જિલ્લામાં ઓરેન્જ અને એક જિલ્લામાં યલો એલર્ટ આપ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, ahmedabadમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો આણંદ, બોટાદ, ભાવનગર, અમરેલી અને મોરબીમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું. રાજકોટ અને જુનાગઢ જિલ્લામાં પણ ગરમીને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો વડોદરા જિલ્લામાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું. અલગ અલગ જગ્યા પરની આ પરિસ્થિતિ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી છે.
लेकिन जो गुजरात का अभी हीट वेव कंडीशन चल रहा है, अभी सौराष्ट्र कच्छ और जो हमारा गुजरात रीजन, दोनों रीजन में हीट वेव दिया गया है। सौराष्ट्र कच्छ के लिए हम तीन डिस्ट्रिक्ट के लिए अभी रेड वार्निंग जारी किया है। इसमें डे वन के लिए इसमें आपका आएगा कच्छ आएगा, सुरेंद्रनगर एंड पोरबंदर। इसमें सीवियर हीट वेव का वार्निंग दिया गया है विथ रेड कलर के साथ। और दो, दो डिस्ट्रिक्ट है जिसमें आपका आ रहा है मोरबी एंड राजकोट। इसमें हमारा सीवियर हीट वेव है लेकिन ऑरेंज कलर के साथ। और बाकी जो सौराष्ट्र कच्छ में जो डिस्ट्रिक्ट्स है इसमें आ रहा है आपका जो ऑरेंज कलर में है वो है अमरेली, भावनगर एंड बोटाड, जूनागढ़। इसमें ये डिस्ट्रिक्ट आपका हीट वेव कंडीशन में है। और सीवियर हीट वेव कंडीशन तो पहले ही बताया। और सीवियर हीट वेव कंडीशन में आपका जो गुजरात रीजन है इसमें ahmedabad, गांधीनगर और हमारा बनासकांठा में सीवियर हीट वेव दिया गया है।
તો રાજ્યમાં ઉનાળાની શરૂઆત જ પ્રચંડ થઈ છે. આજે પણ હવામાન વિભાગે ત્રણ જેટલા જિલ્લા માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ગતરોજ સૌથી વધુ તાપમાન નોંધાયું હતું. ગરમીના પ્રકોપને લઈ જિલ્લા કલેક્ટરે લોકોને બપોરના સમયે ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરી. આ સાથે જ વૃદ્ધો અને બાળકો તથા સગર્ભા મહિલાઓને ખાસ તકેદારી રાખવા માટે પણ સૂચન કરવામાં આવ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં આજથી આગામી દિવસોમાં વધારે ગરમીની સંભાવનાને ધ્યાનમાં રાખીને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર તરીકે અને જિલ્લા વહીવટીતંત્ર વતી હું સુરેન્દ્રનગર જિલ્લાના તમામ રહીશોને અપીલ કરવા માગું છું કે બપોરના એકથી ચારના સમયગાળા દરમિયાન બિનજરૂરી બહાર નીકળવાનું ટાળવું, શરીરને ઢાંકીને રાખી શકે તેવા વસ્ત્રો, પાતળા સુતરાઉના કપડાં પહેરવા જોઈએ. પાણી મહત્તમ પીવાનું રાખવું જોઈએ અને ખાસ કરીને જે ટુ વ્હીલર પર નીકળતા હોય તેવા ભાઈઓ અને બહેનોએ પોતાના શરીર પૂરતું ઢંકાય એની ખાસ કાળજી રાખવી. હીટવેવની શક્યતા નાના બાળકો, વૃદ્ધો, સગર્ભા મહિલાઓ અને જેને બ્લડ પ્રેશરની સમસ્યા છે એવા લોકોને ખાસ અસર કરતા હોય, આવા લોકોએ ખાસ તકેદારી રાખવી જોઈએ.
ગુજરાતમાં નવ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરેન્દ્રનગરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ગરમીનો પારો આસમાને પહોંચ્યો છે, જેમાં ગઈકાલે બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન પહોંચ્યું હતું. લોકોને બિનજરૂરી તંત્ર દ્વારા લોકોને બિનજરૂરી બહાર ન નીકળવા માટે સૂચના આપવામાં આવી છે. ઠંડા પીણાનું સેવન કરવું માટે સૂચના આપવામાં આવી છે. તેમજ કામ સિવાય બહાર ન નીકળવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. VTV news, Sachin Pithva, Surendranagar.
અને રાજકોટમાં ગરમીનું પ્રમાણ વધતા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શાળાઓના ગ્રાઉન્ડમાં ગ્રીન નેટનો શેડ નાખવા માટે સૂચના પણ આપવામાં આવી છે. તો બાળકો માટે ઓઆરએસ કોર્નર ચાલુ કરવા અપીલ કરવામાં આવી. પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા કરવા શાળાઓને સૂચન કરાયું છે. બપોરના સમયે લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા માટે અપીલ પણ કરવામાં આવી છે. ત્યારે આ ગરમીથી બચવા માટેના તમામ એવી વાતો રાજકોટમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કયા કયા જિલ્લાને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે એ પણ એકવાર નજર કરી લઈએ. બનાસકાંઠા, ત્યારબાદ સાબરકાંઠામાં પણ ગરમીના લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે. ગાંધીનગરમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ રહેશે. ગાંધીનગરવાસીઓએ પણ ખાસ ધ્યાન રાખવાની ખૂબ વધારે આવશ્યકતા. ભાવનગરની પણ આ જ પરિસ્થિતિ. રાજકોટમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યાં વિદ્યાર્થીઓને લઈને શાળાઓને ખાસ તકેદારી રાખવા સૂચન આપવામાં આવ્યું છે. અમરેલી કે જ્યાં ઓરેન્જ એલર્ટ અપાયું, મોરબીની પણ આ જ પરિસ્થિતિ રહેશે.
રાજકોટ જિલ્લામાં પણ અસહ્ય ઉકળાટની સાથે બે દિવસથી અત્યારે ગરમીની સિઝન વધારે થવા માંડી છે. એ હિસાબે આઈડીએસપી આપણી બ્રાન્ચ છે, જેમાં આપણે હીટવેવ રિલેટેડ ઇલનેસના કારણે કોઈને પણ કોઈ વસ્તુ થાય નહીં, એના લક્ષણો જો જણાય, ખૂબ શરીરનું ટેમ્પરેચર વધી જાય, ગભરામણ થાય, ચક્કર આવે, બેચેની અનુભવાય, એવું બધું થાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખાસ કરીને જઈને એ લોકો પોતાની સારવાર કરાવે. હીટ સ્ટ્રોક જેવું લાગે તો તાત્કાલિક એકસો આઠને બોલાવીને એની સારવાર માટે ત્યાં લઈ જવાય એ ખાસ છે. સ્કૂલની અંદર અમે લોકોએ જે છે એક પરિપત્ર કર્યો છે ડિસ્ટ્રિક્ટ પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર અને મારી બંનેની સહીથી કે ભાઈ સ્કૂલમાં જે છે એ થોડુંક શેડિંગ, જો કદાચ બાળકો રમતા હોય બપોરના પાકમાં તો એ લોકો શેડિંગ જો કરી રાખે સ્કૂલમાં, આપણે જે ગ્રીન ક્લોથ હોય એનાથી, તો એને સારું રહે થોડું. પીવાના પાણીમાં જે ઠંડુ પાણી છે એ થોડુંક અવેલેબલ હોય, ઓઆરએસ કોર્નર બનાવી દે સ્કૂલોમાં બી, કે કદાચ કોઈને ડિહાઇડ્રેશનના લક્ષણો જણાય તો તરત જ ઓઆરએસ કોર્નર જે હોય ત્યાં જઈને બાળકને આપણે એ પાણી પીવડાવી શકીએ, જેનાથી એ ડિહાઇડ્રેશન ન થાય.
તો રાજ્યમાં ગરમીની શરૂઆત પ્રચંડ પ્રારંભ થયો છે ગરમીનો. ગ્રીન નેટનો શેડ, ઓઆરએસ કોર્નર માટે સૂચના આપી દેવામાં આવી છે. પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા કરવા માટે આદેશ પણ આપવામાં આવ્યો છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા હવામાનને લઈને આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અલગ અલગ જગ્યા પર. અમે એ પણ આપને બતાવી રહ્યા છે ક્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ક્યાં ઓરેન્જ એલર્ટ છે. પોરબંદરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યાં જ્યાં રેડ એલર્ટ છે તમામ જગ્યા પર ખાસ તકેદારી રાખવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે. કોઈ પણ પ્રકારના કામ વગર બહાર ન નીકળવા માટે અને પોતાનું ખાસ ધ્યાન રાખવા માટે સૂચના અપાઈ છે. સુરેન્દ્રનગર છે, પોરબંદર છે, આ તમામ જગ્યા પર હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ગરમીને લઈને અને યલો એલર્ટ સાથે અમુક જગ્યા પર આપવામાં આવ્યું છે. જ્યાં ઓરેન્જ એલર્ટ છે ત્યાં પણ ખાસ ધ્યાન રાખવા માટે જણાવવામાં આવ્યું છે. આ સાથે શાળાઓને પણ ખાસ સૂચનાઓ, આદેશો આપી દેવામાં આવ્યા છે. ગ્રીન નેટનો શેડ બનાવી દેવાનું પણ જણાવાયું છે. તો પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા કરવાનો આદેશ આપવામાં આવ્યો હવામાન વિભાગ દ્વારા અલગ અલગ જગ્યા. અને આ સાથે જાણવું એ પણ જરૂરી થઈ જાય, સુરત, રાજકોટ, વડોદરા તમામ મહાનગરોમાં પરિસ્થિતિ શું છે અને ત્યાંના લોકોને ખાસ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવી છે. પોરબંદર, કચ્છ છે, આ તમામ જગ્યા પર હવામાન વિભાગ દ્વારા ગરમીને લઈને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ, રેડ એલર્ટ અને યલો એલર્ટ, ત્રણ અલગ અલગ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. કયા પ્રકારની કયા જિલ્લામાં વ્યવસ્થા રહેશે, કયા પ્રકારની કયા જિલ્લામાં તાપમાન રહેશે તેને લઈને અગાઉ સૂચના આપી દેવામાં આવી છે. અને છેલ્લા બે દિવસથી ગરમીનો પ્રકોપ પણ રાજ્યભરમાં સતત વધતો જઈ રહ્યો છે. લોકોને પણ ખાસ તકેદારી રાખવા માટે સૂચના અપાઈ છે. કામ વગર ઘરની બહાર ન નીકળવા માટે સૂચના આપવામાં આવી છે અને પોતાનું ધ્યાન રાખવા માટે ઠંડા પાણીની વ્યવસ્થા કરવા માટેના પણ આદેશો આપી દેવામાં આવ્યા છે અલગ અલગ જગ્યા પર. આ સાથે વૃદ્ધો, બાળકો તથા સગર્ભા મહિલાઓને પણ ખાસ તકેદારી રાખવા માટે અપીલ કરવામાં આવી છે. કલેક્ટર કે જેમના દ્વારા બપોરના સમયે ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરાઈ છે.
અને આજ મુદ્દે વધુ માહિતી મેળવીશું. સુરતની શું પરિસ્થિતિ છે? સંવાદદાતા ધ્રુવ આપણી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, જણાવશો હાલની ત્યાંની શું પરિસ્થિતિ?
જે રીતે છેલ્લા ઘણા સમયથી ગરમીની શરૂઆત થઈ છે, છેલ્લા ત્રણ થી ચાર દિવસથી ગરમી સતત પડી રહી છે, તેને લઈને લોકો પણ હવે આ ગરમીને લઈને ત્રાહિમામ પુકારી રહ્યા છે. એક રીતે કહી શકાય તો કે જે રીતે છેલ્લા બે થી ત્રણ દિવસથી હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે અને સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટની જાહેરાત કરી છે. હજી તો ઉનાળાની શરૂઆત પણ નથી થઈ અને ત્યાં જ અત્યારે ચાલીસ થી એકતાલીસ ડિગ્રી જેટલું સુરતનું તાપમાન રહી રહ્યું છે અને તેને લઈને ભારે પાણીનો સોર્સ પડી રહ્યો છે. લોકો ઠંડા પીણા પર વધુ આગ્રહ કરી રહ્યા છે. આઈસ્ક્રીમ છે, ઠંડા પીણા છે, શેરડીનો રસ છે, તેની પર વધારે આગ્રહ કરી રહ્યા છે. જે રીતે અત્યારે હાલ આ ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે તેને લઈ લોકો પણ ઠંડા પીણા પર વધુ જોર આપી રહ્યા છે. ત્યારે આપણી સાથે કેટલાક સુરતી લોકો જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. બેન, જણાવશો ગરમી કઈ રીતની જોવા મળે છે?
ગરમી તો હમણાં અત્યારે બહુ જ ચાલી રહેલી છે બે દિવસથી, અને આ તો ફેમસ જ છે અહીંયાની દુકાન, એટલે અમે લોકો અહીંયા બધું પીવા આવેલા છે ઠંડુ.
ગરમીની સામે અત્યારે ઠંડા પીણા કેટલું સારું લાગે?
બહુ સારું લાગે છે હવે તો પીવાનું, એટલે ઠંડુ, એટલે અમે લોકો અત્યારે જ આવ્યા બધું ફરીને, એટલે ઠંડુ પીવા આવી ગયા.
બિલકુલ, જે રીતે અત્યારે જોઈ શકાય છે લોકો હાલ અહીં ઠંડા પીણા પી રહ્યા છે. ખાસ કરીને ગરમી અચાનક જ ખૂબ જ વધી છે, હજુ ત્રણ દિવસ આગાહી છે. તમે જણાવશો શું પીવા આવ્યા છો અને શા માટે?
અમારે સ્પેશિયલ લસ્સી પીવા માટે છે ને, સિત્તેર વાળી મલાઈ કાજુ વાળી ને બદામ પિસ્તા વાળી. આ ગરમીમાં છે ને આ પીવું જ પડશે અમારે, તો જ શરીરમાં ઠંડક રહે ને સારું લાગે ને બધા.
કેટલી ગરમી પડે છે, કઈ રીતનું જોવા મળે છે?
અહીંયા લગભગ એકતાલીસ બેતાલીસ ડિગ્રી થઈ ચાલુ થઈ જાય છે, એટલે ફૂલ એટલી ગરમી ચાલે, એટલે હવે લસ્સી પીવી પડે છે જયશંકરની.
બિલકુલ, એટલે મોટી સંખ્યામાં લોકો પાર્સલ પણ લઈ જાય છે, લસ્સીઓ પીતા હોય છે, ઠંડા પીણા પીએ છે. જે રીતે હાલ અહીં સામાન્ય દિવસોમાં કઈ રીતની વાતચીત ગરાકી રહેતી હોય છે અને ખાસ કરીને જ્યારે ગરમીનો સમય છે ત્યારે કઈ રીતનું રહેતું હોય છે, તમે જણાવશો ગરમીને લઈને લોકોનો કઈ રીતે ધસારો રહે છે, કેટલી રીતે તૈયારીઓ કરવી પડે છે?
ગરમી એટલી બધી હાઈએસ્ટ છે સુરતમાં કે બચ્ચાથી માંડીને બુઝુર્ગ સુધીના બધાને એનર્જીની જરૂર પડે ને એનર્જી ડ્રિંકમાં સૌથી બેસ્ટ છે આપણી લસ્સી. પ્યોર પંજાબી દહીંની લસ્સી આવે, પ્યોર પંજાબી દહીંની લસ્સી આવે. બાળક હોય, બુઝુર્ગ હોય, જુવાન હોય કે છોકરા હોય, એ લોકો માટે બેસ્ટ છે. મલાઈ કાજુ બદામ લસ્સી ભરપૂર તાકાત આવે, સ્ટેમિના બનાવે છે ને તમને રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે આ લસ્સી. એટલા ગુણ છે એમાં.
અત્યારે છેલ્લા બે દિવસથી સુરતનું તાપમાન વધ્યું છે, તો કઈ રીતની અહીંયા તમને ધસારો જોવા મળે છે?
છેલ્લા બે દિવસથી જેમ ગરમી વધી છે તેમ અમારી ઘરાકી ડબલ થઈ ગઈ છે ને અમે ઉપરવાલાના આભારી છે કે અમારો આ લસ્સીનો બિઝનેસ છે કે ખૂબ સારી વસ્તુ અમારી જનતાને આપી રહ્યા છે ને એમનું સ્વાસ્થ્યનું રક્ષણ બી થઈ રહ્યું છે ને એમને આ ગરમીમાં ફર્સ્ટ ક્લાસ આ ગરમીમાં એમને એનર્જી મળી રહેલી છે, એમનું સ્ટેમિના વધે છે ને આનાથી બેસ્ટ કોઈ વસ્તુ.
જી ધ્રુવ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો હાલ આ સુરતની પરિસ્થિતિ, ગરમીનો પ્રકોપ ત્યાં સતત વધી રહ્યો છે.